ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ શ્રી લલિતાંબિકાય નમઃ. આ વિડીયોની અંદર આપણે લલિતા સહસ્ર નામ સ્તોત્રના શ્લોકોનું અર્થઘટન અને પઠન એ જોવાનો પ્રયત્ન કરશું. લલિતા સહસ્રનામ એ એક બહુ ઊંડો ગૂઢ અર્થ ધરાવતો એક ગ્રંથ છે, તો એની વ્યાખ્યા કરવી આપણા માટે બહુ અક્ષમ્ય, આપણે એના માટે ક્ષમ ક્ષમતા નથી આપણી, આપણે એટલું બધું જ્ઞાન નથી. છતાં પણ એક સગુણ ઉપાસક તરીકે લલિતા સહસ્ત્રનામને આપણે શીખવાનો અને જાણવાનો પ્રયત્ન કરીએ છીએ. તો એક પુસ્તક અલ્હાબાદના એક શ્યામાનંદ નાથના પુસ્તકમાંથી જે કાંઈ એનો શબ્દાર્થ કે ભાવાર્થ હું સમજી શકી છું એ પ્રમાણે મેં જે નોંધ કરી છે એ આપણે જોઈને માં લલિતા અંબિકાનો મહત્ત્વ સમજવાનો પ્રયત્ન કરીએ. તો સૌ પ્રથમ એમાં ત્રણ બીજ મંત્રનો ઉચ્ચાર થાય છે. ઓમ ઐ હ્રીમ શ્રીમ. એમાં ઓમ એ શબ્દ બ્રહ્મનો દ્યોતક છે. ઐ એ સરસ્વતી માતાનો બીજ મંત્ર છે. હ્રીમ એ માતા દુર્ગાનો બીજ મંત્ર છે અને શ્રીમ એ માતા લક્ષ્મીનો બીજ મંત્ર છે. અને ત્યાર પછી શ્લોક શરૂ થાય છે. પ્રથમ શ્લોક: શ્રી માતા શ્રી મહારાજ્ઞી શ્રીમત્સિંહાસનેશ્વરી ચિદગ્નિકુંડ સંભૂતા દેવકાર્ય સમુદ્યતા. શ્રી માતા, તો એનો શબ્દ શાબ્દિક અર્થ જોઈએ તો શ્રી માતા એટલે લક્ષ્મીની માતા. બીજી રીતે જોઈએ તો શ્રી એ સરસ્વતીનું પણ દ્યોતક છે. વાકશક્તિ જે કે શબ્દ બ્રહ્મનું બીજ કહેવાય છે અને એ બીજમાંથી જ આખા બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ છે. એ પ્રમાણે સર્વ બ્રહ્માંડની જનની એટલે શ્રી માતા. યતો ઈમાની ભૂતાની જાયંતે, તો શ્રી માતા એટલે બ્રહ્માંડની જનની એવો અહીંયા અર્થ આપણે સમજી શકીએ. અને દેવીની જે શક્તિ છે, ઉત્પત્તિ સૃજન શક્તિ, ઉત્પત્તિ કરવાની સૃજન શક્તિ છે, એની અહીંયા વાત કરેલી છે. બીજો શબ્દ છે શ્રી મહારાજ્ઞી.
મહારાજ્ઞી એટલે રાજ્ઞીનો અર્થ થાય છે પાલન કે રક્ષણ કરનાર, સર્વ બ્રહ્માંડનું પાલન કરનાર એવા મહારાણી સ્વરૂપ સર્વલોક મહેશ્વરી એવા માતા લલિતાંબિકા. તો અહીંયા આ મન આ શબ્દની અંદર એનું પાલન સર પહેલાં નામની અંદર એની ઉત્પત્તિ શક્તિ આવી, અહીંયા પાલન શક્તિ, સ્થિતિ શક્તિ એ બતાવી છે. ત્રીજો શબ્દ છે શ્રીમદ સિંહાસનેશ્વરી. શ્રીમદ સિંહાસનેશ્વરી એટલે અષ્ટ ઐશ્વર્યયુક્ત ગાદીના સ્વામીની. તો માતા માટે એમ પણ કહેવાય છે કે પંચપ્રેતાસનાસીના, શ્રી એટલે ઐશ્વર્યયુક્ત આસન, તો એમનું આસન કયું છે? પંચપ્રેતાસનાસીના. તો જે પાંચ પરમેશ્વર છે, બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, ઈશ્વર અને સદાશિવ, એ પાંચ એ જે ઈશ્વરો છે એના અધિષ્ઠાતૃ દેવી છે અને એના આસન પર બિરાજમાન છે અને સમસ્ત પ્રપંચ એ એના પર બેસીને કરે છે, એટલા માટે એને શ્રીમદ સિંહાસનેશ્વરી કહેવાય છે. અને આ આ રીતે એ અધિષ્ઠાત્રી પાંચેય દેવોના થઈને સમગ્ર જગતનો સંહાર પણ એ કરે છે. એટલે ત્રીજા નામની અંદર એમની લય કરવાની શક્તિ બતાવી છે. એટલે ત્રણ જે પહેલાં નામ આવ્યા એમાં ઉત્પત્તિ, સ્થિતિ અને લય એ માતા કરે છે એવું એની અંદર બતાડ્યું છે. પછીનો શબ્દ છે ચિદગ્નિકુંડ સંભૂતા, ચિત્ શક્તિના અગ્નિકુંડમાંથી ઉત્પન્ન થયેલા. આપણે આગળ જ્યારે એની ઉત્પત્તિની વાત કરી લલિતા દેવીની ત્યારે જોયું હતું કે બ્રહ્માજીએ દેવોને કીધું કે તમે ચૈતન્ય શક્તિનો યજ્ઞ કરો, એમાંથી જે શક્તિ ઉત્પન્ન થશે એ અસુરનો નાશ કરશે, ભંડાસુરનો. તો એ રીતે અહીંયા નામ આપ્યું છે ચિદગ્નિ કુંડ સંભૂતા, ચિત્ શક્તિના અગ્નિમાંથી ઉત્પન્ન થયેલા. પછી દેવકાર્ય સમુદ્યતા, દેવોના કાર્ય માટે હંમેશા તત્પર અને તે માટે જ જન્મ લેનાર, અસતનો નાશ કરી અને સતની સ્થાપના કરવા માટે દેવીએ અનેક ચરિત્રો કરીને અનેક જન્મો ધારણ કર્યા છે, એટલા માટે એનું નામ છે દેવકાર્ય સમુદ્યતા. હવે બીજો શ્લોક જોઈએ. ઉદ્યદ્ભાનુ સહસ્રાભા ચતુર્બાહુ સમન્વિતા રાગસ્વરૂપ પાષાઢ્યા ક્રોધાકારાંકુશોજ્જવલા. ઉદ્યદ્ભાનુ સહસ્રાભા, હજારો ઉગતા સૂર્યની આભા સમાન તેજસ્વી.
એટલે પરમ જ્યોતિ સ્વરૂપ અને રક્તવર્ણવાળા. પછીનું નામ છે ચતુર્બાહુ સમન્વિતા, જે ચાર હાથવાળું જે માતાજીનું સ્વરૂપ જે છે એ ચતુર્ભુજ આપણને ઘણી વખત બધા ફોટામાં આપણે જોઈએ છીએ ચાર હાથ ધારણ કરેલા છે, તો ચતુર્બાહુ સમન્વિતા. પછીનું નામ છે રાગ સ્વરૂપ પાશાઢ્યા, રાગરૂપી પાશને ધારણ કરનાર. પ્રેમની દોર જે પોતાના હાથમાં રાખે છે અને એ પાશને ધારણ કરે છે. માતાજીનું સ્વરૂપ પાશ અને અંકુશ ધારણ કરેલું જ બતાવ્યું છે, એટલે રાગ સ્વરૂપ પાષાઢ્યા, પ્રેમની દોર પોતાના હાથમાં રાખનાર. ક્રોધાકારાંકુશોજ્વલા, ક્રોધરૂપી અંકુશને ધારણ કરનાર. ક્રોધ છે એને અંકુશ સ્વરૂપે પોતે ધારણ કરીને બેઠા છે, એટલા માટે ક્રોધાકારાંકુશા જ્વલા અને ઉજ્જવળ કાંતિવાળા. પછી ત્રીજો શ્લોક છે મનોરૂપેક્ષુકોદંડા પંચતન્માત્ર સાયકા નિજારુણ પ્રભાપુર મજ્જદ બ્રહ્માંડ મંડલા. મનોરૂપેક્ષુકોદંડા, મનરૂપી ઈક્ષુદંડને ધારણ કરનારા. ઈક્ષુદંડ એટલે શેરડીનો દંડ. તમે માતા લલિતાનું આપણે ચિત્ર જોશું તો એમાં એની બાજુમાં શેરડીનો દંડ રાખેલો બતાવે છે. એ મનરૂપી દંડને ધારણ કરીને બેઠા છે. અને પછીનું તરત જ નામ છે પંચતન્માત્ર સાયકા, એટલે ધનુષ્ય સ્વરૂપે એ પાંચ તન્માત્રાઓને ધારણ કરીને બેઠા છે. તો પાંચ તન્માત્રા એટલે એ બાણને ધારણ કરનાર, એટલે આ ચાર આયુધોથી જે પ્રપંચેશ્વરી છે એ પ્રપંચ ઉત્પન્ન કરે છે અને મોક્ષમાં જે બાધક છે, નિર્વિકલ્પ સમાધિમાં બાધિક બાધક આ ચાર બાધાઓ છે: લય, વિક્ષેપ એટલે રાગ, કષાય અને રસાસ્વાદ. એટલે પંચતન્માત્ર એટલે પાંચ ઇન્દ્રિયો જે જે છે એનાથી જે એના વિષયો છે એ મન જે છે ઇન્દ્રિય અને વિષયોમાં ભમે અને મોક્ષના સાધનમાં બાધા કરે, એટલા માટે એ માતાજી બધાને ગ્રહણ કરીને બેઠા છે બાણ અને દંડ સ્વરૂપે. તો એટલા માટે એ નામ છે મનોરૂપેક્ષુકોદંડા પંચતન્માત્ર સાયકા. પછીનો શબ્દ છે નિજારુણ પ્રભાપુર મજ્જત બ્રહ્માંડ મંડલા.
પોતાના જ રક્તવર્ણના પ્રવાહમાં ઓતપ્રોત એવા બ્રહ્માંડ મંડળ સ્વરૂપ નિજારુણ, પોતાના લાલ રક્તવર્ણ એવા પ્રવાહમાં ઓતપ્રોત એવા મજ્જત બ્રહ્માંડ મંડલા, બ્રહ્માંડની અંદર ઓતપ્રોત. હવે એનો આધ્યાત્મિક અર્થ એવો આપ્યા છે કે રક્તવર્ણ એટલે રજોગુણનો દ્યોતક છે, એટલે એ પ્રવાહમાં બ્રહ્માંડની ઉત્પત્તિ કરે છે અને એને નાટકની જેમ નચાવે છે. એટલે વિશ્વરૂપિણી ભગવતી પરાંબા લલિતાથી બ્રહ્માંડ ભિન્ન નથી અને એક જ છે. હવે ચોથો શ્લોક જોઈએ. ચંપકાશોકપુન્નાગ સૌગંધી કલસત્કચા કુરુવિંદમણિશ્રેણી કનત્કોટીરમંડિતા. અષ્ટમી ચંદ્ર વિભ્રાજ, નહીં, સૌથી પહેલું નામ છે ચંપકાશોક પુન્નાગ. ચંપક, અશોક અને પુન્નાગના સુગંધી પુષ્પોની વેણી બાંધનારા. સામાન્ય અર્થ લઈએ તો માતાજીનું વર્ણન કર્યું છે કે સુગંધી પુષ્પોની માતા વેણી ધારણ કરે છે. અને આધ્યાત્મિક અર્થ એવો આપ્યો છે કે સત્વ, રજસ અને તમસ એ ત્રણેય ગુણોથી ત્રિગુણાત્મક સુગંધી એ ત્રિતત્વની વેણી માતા બાંધીને સમગ્ર જગતને ભગવતી ત્રિગુણાત્મક વિશ્વ સ્વરૂપને ધારણ કરે છે. પછી કુરુવિંદમણિ શ્રેણી કનતકોટીરમંડિતા, રક્તકમળ સમાન મણીઓથી વિભૂષિત એવા દિવ્ય મુગટને ધારણ કરનારા. તો એનો આધ્યાત્મિક અર્થ એવો બતાવ્યો છે કે ત્રિગુણમયી પ્રપંચેશ્વરી કામેશ્વરી રાગ કે રાજસ ગુણોથી પ્રકાશિત થઈ અને વિશ્વરૂપ ધારણ કરે છે. કુરુવિંદમણિ શ્રેણી, એ જે મણિ જે છે એનો રંગ લાલ બતાવ્યો છે, એટલે એ પણ પાછો રજોગુણનો દ્યોતક છે અને એનાથી પ્રકાશિત થઈને એ વિશ્વરૂપને ધારણ કરે છે. હવે પાંચમો મંત્ર જોઈએ. પાંચમો શ્લોક. અષ્ટમી ચંદ્ર વિભ્રાજ દલિકસ્થલ શોભિતા મુખચંદ્ર કલંકાભ મૃગનાભી વિશેષકા. અષ્ટમી ચંદ્ર વિભ્રાજ દલિકસ્થલ શોભિતા. દલિકસ્થલ એટલે ભાલ પ્રદેશ પર જે અષ્ટમી, અષ્ટમીનો ચંદ્ર કેવો હોય તો અર્ધ, અર્ધચંદ્ર, તો અષ્ટમીના અર્ધચંદ્રથી જેનો ભાલ પ્રદેશ શોભિત છે એવા માતાજીના મુગટની અંદર અર્ધચંદ્ર શોભિત છે એનું અહીંયા વર્ણન છે. મુખચંદ્ર કલંકાભ મૃગનાભી વિશેષકા. આ એક શ્લોકની અંદર માત્ર બે જ નામ આપ્યા છે.
તો મુખચંદ્ર કલંકાભ મૃગનાભી વિશેષકા. મૃગનાભી એટલે કસ્તુરી. કસ્તુરીના તિલકથી જેના મુખ પર ચંદ્ર સમાન મુખ પર કલંક હોય એવું દેખાય છે. એટલે એ માતાજીનું મુખ ચંદ્ર જેવું છે અને એમાં કસ્તુરી કસ્તુરીથી તિલક કરેલું છે અને એ તિલકને લીધે માતાજી જે છે એનું મુખ ચંદ્રની અંદર કલંક હોય એવું દેખાય છે, એવું અહીંયા વર્ણન છે. તો અહીંયા આપણે આ પાંચ શ્લોકનો અર્થ જોયો. હવે એનું ઉચ્ચારણ સરખી રીતે શીખીને કરવાનો આપણે પ્રયત્ન કરીએ. અન્ય વિડીયોમાં બીજા પાંચ શ્લોકો કરશું. ત્યાં સુધી જય મા અંબા.